આપણે અહીં બહેનો પણ ઉપસ્થિત છે અને એ બહેનોની તમામ બાબતો હીરાબેને કીધી છે કે બાળક માના ગર્ભમાં હોય ત્યારથી મૃત્યુ પામે ત્યાં સુધી સરકાર આપણને મદદરૂપ થાય અને કઈ રીતે મદદરૂપ થાય એ પણ સમજાવ્યું કે જેમ કે સરકારે નમોશ્રી યોજના, બાકી યોજના તો મોટી કીધી છે, પણ જે બાકી રહી યોજના એ જ હું ખાલી વાત કરીશ. નમોશ્રી યોજના હેઠળ માના પેટમાં બાળક હોય તો એમાં બાર હજાર રૂપિયા સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. નમોશ્રી યોજના હાલમાં જ ગુજરાત સરકારના નાણામંત્રી અને આપણા ધારાસભ્યશ્રી આ બજેટની અંદર જોગવાઈ કરી છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, બે કિલો ચણા, એક કિલો તુવરની દાળ અને એક કિલો ખાદ્ય તેલ. જે દિવસે બેનના ગર્ભાશયમાં બાળક રહ્યું એવી ખબર પડે તે દિવસથી બે વર્ષ સુધી, એ બાળકના બે વર્ષ થાય ત્યાં સુધી આ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સરકાર આપણને મદદરૂપ થાય છે. અને જો દીકરી જન્મી તો છ હજાર રૂપિયા. એટલે જન્મતાની સાથે જો જે સરકાર આપણને મદદરૂપ થતી હોય તો આપનો મત એમને જ અપાય. એ વાત તમને અમે કહેવા આવ્યા છે અને વિનંતી કરવા માટે આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીને મત આપો અને અપાવો. આ બેન દીકરીની વાત કરી, ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે, એમના ખાતામાં છ હજાર રૂપિયા દર વર્ષે જમા થાય છે પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ યોજના હેઠળ. ખેડૂતોને દરેક ક્ષેત્રે મદદરૂપ થાય છે. અને સાત જે ઠગનારી પાર્ટી બે હજાર બાવીસની અંદર ઠગવા માટે નીકળી પડ્યા અને ગેરંટી કાર્ડ બનાવ્યા. ગેરંટી કાર્ડ બનાવીને મફત વીજળી આપવાની વાત કરી અને આપણે ભોળી ભાળી પ્રજા છેતરાઈ ગઈ અને એમને મત આપી દીધા. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જે વચન આપે છે પાડીને બતાવે છે, જેનું ખાતમુહૂર્ત કરે છે, એનું લોકાર્પણ પણ કરે છે. ભારતીય જનતા પાર્ટી અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે મફત વીજળી માટે પ્રધાનમંત્રી, જેને કહેવાય છે કે દરેકના ઘર પર પ્રધાનમંત્રી સોલાર રૂફટોપ યોજના, દરેકના ઘર ઉપર સોલાર રૂફટોપ લાગશે અને આપણું વીજળીનું બિલ ઝીરો આવશે. ભારત દેશના એક કરોડ ઘર ઉપર લગાવવા માટે જઈ રહ્યા છે. એટલે આ નક્કર યોજનાની વાત છે, ઠગવાની વાત નથી. સાથે એ બહેનોને ભણવા માટે કોઈ પણ દીકરી હોય, આપણા શાળાથી ગામથી શાળા દૂર હોય, કોલેજ દૂર હોય, તો મફતમાં પાસની સુવિધા એ સરકાર દ્વારા આપવામાં છે. આજ સુધીની કોઈ પણ સરકાર એવી નથી કે જે આપણું બાળકની તંદુરસ્તી જળવાય એના માટે ગુજરાતી શાળામાં જવા આવવા માટે ટ્રાન્સપોર્ટેશન, ગાડી ઘરે લેવા આવે.
શાળે શાળામાં બાળક જાય તો મફત દૂધ આપવામાં આવે, દૂધ સંજીવની યોજના હેઠળ. હવે ખાવાનું તો છેલ્લા કેટલા પાંચ વર્ષથી આપણને આપે, ચાર વર્ષથી હજુ બે હજાર સત્તાવીસ સુધી આપણને મળવાનું છે. એટલે જો અન્ન જેનું અન્ન ખાઈએ અને તેને આપણે મત નહીં આપીએ તો ઉપરવાળો પણ આપણને ન છોડે. એટલે એક વિનંતી કરવા માટે આવ્યા છે કે નરેન્દ્રભાઈના વિકાસની જે યોજનાઓ છે એ યોજનાઓનો આપણે લાભ લેતા, અહીં કેટલા કોંગ્રેસના મિત્રો મિટિંગમાં જાય છે અને રસ્તે અકસ્માત થાય તો ભાજપે શરૂ કરેલી ગુજરાત સરકારની અકસ્માત સહાય યોજનાના પચાસ હજાર રૂપિયાનો લાભ લઈ, એના કિસ્સામાં જોજો આયુષ્યમાન કાર્ડનો કાર્ડ હશે, એ આયુષ્યમાન કાર્ડમાં દસ લાખ રૂપિયાની સહાય એ ભાજપની સરકાર આપે છે અને મિટિંગમાં જાય કોંગ્રેસની. એવા મહાનુભાવોને, આપણા ભાઈઓ બહેનોને મારી ખાસ આપશ્રીને વિનંતી છે કે જો દોરવાતા હોય તો એમને જણાવજો કે ભારતીય જનતા પાર્ટી તમને મદદરૂપ થાય તો મત શા માટે કોંગ્રેસને આપો, એ વાત અમે તમને કહેવા માટે આવ્યા છીએ. એટલે યોજનાઓ ઘણી બધી છે, સમય પણ થયો છે, બપોરનો છે, ટૂંકમાં હવે જણાવીશ કે જે જન્મથી યુવાનો માટે અને યુવાનો માટે ખાસ અહીંયા વિપુલભાઈને પણ મારી ખાસ વિનંતી છે કે યુવાનોને રોજગારી માટે સરકારશ્રી એવી નક્કર યોજનાઓ લઈને આવી છે કે સ્વનિધિ પાથરણા યોજના. આપણે નાના પોળામાં શાકભાજી વેચવા માટે કે અન્ય પ્લાસ્ટિકની દુકાન નીચે પાથરણા પાથરીને વેચવું હોય તો સરકાર એક લાખ રૂપિયા સ્વનિધિ પાથરણા યોજના હેઠળ એક લાખ રૂપિયાની લોન આપણને આપે છે. આ સ્વનિધિ પાથરણા યોજનાની અંદર એનાથી આપણે રિક્ષા લેવી છે, કોઈ સાધન લેવું છે અથવા નાની દુકાન કાઢવી છે, સોડા ઠંડા પીણાની, મેડિકલ સ્ટોર કાઢવું છે કે ઝેરોક્સ મશીન માટે આવી કોઈ દુકાન કાઢવી હોય તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ આપણને લોન મળે છે. અને બીજી એનાથી મોટો ધંધો શરૂ કરવો હોય અને લાખો રૂપિયાની જરૂર હોય તો વીસ લાખ રૂપિયાની સહાય પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં આપણને મળે છે. તો મારા તમામ યુવાનોને મારી વિનંતી છે કે એનો લાભ લો અને લાભ લઈને નરેન્દ્રભાઈની યોજનાનો પ્રચાર પ્રસાર કરીને ભારતીય જનતા પાર્ટીને મત માટે વધારે વધારે આપણા તરફ આકર્ષાય એ રીતના પ્રયત્ન કરો એવી વિનંતી આપશ્રીને કરવા માટે આવ્યા છે. એટલે છેલ્લે એટલું જરૂર કહીશ કે જે સરકાર માના પેટમાં હોય અને મરી જાય ત્યાં સુધી, બાળક ભણતા ભણતા બાળક મરી જાય તો વિદ્યાદીપ યોજનામાં પચાસ હજાર રૂપિયા મળે. કોઈ બેન દીકરીનો પોતાનો પતિ મરી જાય તો વિધવા યોજના, વિધવા સહાય મળે. સંકટ મોચન યોજનામાં એને બાર હજાર રૂપિયા મળે, વિધવા પેન્શન મળે. અને એ બેનના દીકરા કે દીકરા અઢાર વર્ષથી નીચેના હોય ને વિધવા જ્યારે મૃત્યુ પામે તો એ વિધવાને એક લાખ રૂપિયા આકસ્મિક વિધવા સહાય યોજના હેઠળ સરકાર આપે છે. આ મરી ગયા પછીની સરકારની મદદરૂપ. અને ખેડૂત મિત્રો કે જેમણે બાર રૂપિયા ભરવાના વર્ષના, અને જો ખેડૂત આકસ્મિક મૃત્યુ પામે અથવા ત્રણસો ત્રીસ રૂપિયા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજનામાં ત્રણસો ત્રીસ રૂપિયા ભરેલા હોય કે બાર રૂપિયા ભરેલા હોય, અને ખેડૂતને કોઈ નાગ કરડે, અકસ્માત થાય, કરંટ લાગે કે સંજોગો વસાત કોઈનું મૃત્યુ થાય તો બે લાખ રૂપિયા એ ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીની ભારત દેશની સરકાર આપવા જઈ રહી છે. અને છેલ્લે એટલું જરૂર કહીશ કે જેમને મૃત્યુ પામે અને એમને કર્મકાંડ કરવા માટે, એને ક્રિયા કરવા માટે, દાડો પાણી કરવા માટે પૈસા ન હોય તો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજા હરિશ્ચંદ્ર અંત્યેષ્ટિ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપના ઘરે આવીને આપે છે. આ રીતે એટલું જરૂર કહીશ કે જન્મથી મૃત્યુ સુધી જે સરકાર આપણી સાથે રહે તો આપનો કિંમતી અને પવિત્ર મત આપણા લોક લાડીલા ઉમેદવાર ધવલભાઈ પટેલ, આપણા યુવા મતદાર છે, યુવા ઉમેદવાર છે અને એ યુવા ઉમેદવાર આપણા છવ્વીસ માંથી સૌથી યુવાન અને સૌથી ભણેલા હોય તો એ ધવલભાઈ પટેલ છે. ધવલભાઈ પટેલ આપણા આદિવાસી સમાજના છે, ઢોડિયા સમાજના છે, વાંસદાના ઝરી ગામના વતની છે અને એવો ભારત દેશના ઓગણત્રીસ રાજ્યો અને સાત કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર આપણા આદિવાસી વિસ્તાર માટેની, આદિવાસી વિસ્તાર માટે શું સમસ્યા છે, એને શું યોજનાઓ બનાવવી જોઈએ, એના માટેનું સંશોધનનું કામ છેલ્લા દસ વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને સોંપેલું અને એમણે કરેલા કાર્યોને અનુસંધાને એમને ઉમેદવાર તરીકે, શિક્ષિત ઉમેદવાર તરીકે આપણા વલસાડની અંદર એને તક આપી છે. તો એ ઉમેદવારને આપ સૌ આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવશો એવી આશા રાખી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.